જૂનના આ 13 દિવસ આ 4 રાશિના લોકોના જીવનમાં ખુશીઓ લઈને આવશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 16 જૂનથી તમારી રાશિમાં ઘણા મોટા ગ્રહોનું સંક્રમણ થવા જઈ રહ્યું છે, જેના કારણે તમારી રાશિમાં 13 દિવસ સુધી ઘણી બધી ખુશીઓ આવશે, જે તમારું જીવન બદલી નાખશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જૂન મહિનો 12માંથી 4 રાશિઓ માટે ખૂબ જ સારો માનવામાં આવે છે. જૂનના બાકીના 13 દિવસોમાં આ રાશિના જાતકોના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સમૃદ્ધિના દરવાજા ખુલી શકે છે અને તેમનું જીવન બદલાઈ શકે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આવતા જૂન મહિનામાં 3 મોટા ગ્રહોનું સંક્રમણ થઈ રહ્યું છે. ગ્રહ રાશિ પરિવર્તનની સકારાત્મક અસર 4 રાશિના લોકોના જીવન પર જોવા મળશે. મિથુન રાશિમાં શુક્ર, બુધ અને સૂર્યનું સંક્રમણ ત્રિગ્રહી યોગ બનાવશે. આ બધાની આ 4 રાશિઓ પર સકારાત્મક અસર પડશે. અને હવે 12 રાશિઓમાંથી કેટલીક રાશિના લોકો પર ભગવાન નારાયણની કૃપા થવા જઈ રહી છે, જેના કારણે હવે આ રાશિઓ પૈસાથી અમીર બનવા જઈ રહ્યા છે અને તેમના જીવનમાં ખુશીઓ આવવાની છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જૂનના આગામી દિવસોમાં વિનાયક ચતુર્થી, માસિક દુર્ગાષ્ટમી, મિથુન સંક્રાંતિ, નિર્જલ એકાદશી અને ગંગા દશેરાની ઉજવણી કરવામાં આવશે, જેના કારણે 12માંથી ચોથી રાશિ ધરાવનાર વ્યક્તિ પર ભગવાન નારાયણ ખૂબ જ પ્રસન્ન થાય છે. તેનાથી આ રાશિના લોકોના જીવનમાં મોટા ફેરફારો આવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં રાશિચક્રનું ઘણું મહત્વ હોય છે, કારણ કે રાશિચક્રના આધારે વ્યક્તિના જીવનમાં આવનારો સમય જાણી શકાય છે. જો ગ્રહ કે નક્ષત્રની સ્થિતિમાં કોઈ ફેરફાર થાય, તેથી તેની સીધી અસર આ રાશિઓ પર પડે છે. દરેક વ્યક્તિએ તેના જીવનમાં સારા અને ખરાબ તબક્કામાંથી પસાર થવું પડે છે. જો ગ્રહોની સ્થિતિ સારી હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓ રહે છે, પરંતુ જો ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો ચાલો જાણીએ કઈ કઈ રાશિઓ પર ભગવાન વિષ્ણુની કૃપા થવાની છે. જૂન મહિનો આ રાશિના જાતકો માટે આનંદનો સમય બની શકે છે. તો ચાલો જાણીએ કઈ રાશિના જાતકોને 13 દિવસ સુધી લાભ મળશે.
મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો તો પ્રભુ નારાયણના આશીર્વાદ હંમેશા તમારા પર રહેજે. આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય વિષ્ણુ ભગવાન લખો, જેથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર સીધા જ પ્રાપ્ત થાય અને તમારા જીવનમાંથી તમામ મુશ્કેલીઓ, પરેશાનીઓ, દુઃખ અને પીડા દૂર થઈ શકે. ભગવાન નારાયણની કૃપાથી સમાપ્ત થઈ શક્યું. અંક 1, વૃષભ. વૃષભ રાશિના લોકોને કહો કે 16 જૂનથી વૃષભ રાશિના કુંભ રાશિમાં સંક્રમણને કારણે વૃષભ રાશિના લોકો માટે સારો સમય આવશે. વૃષભ રાશિના લોકો માટે તમારા પરિવારમાં સફળતા અપાવનાર માનવામાં આવે છે. જવું. હવે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને જલ્દી કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. મિત્રો, તમારા દ્વારા કરવામાં આવેલી મહેનત હવે તમને લાભ આપશે. તમને જણાવી દઈએ કે ભગવાન નારાયણની કૃપાથી જ તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. તમારા અટકેલા કામ પૂર્ણ થશે. તેની સાથે આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. હા મિત્રો, તમને તમારા કરિયરમાં સફળતા મળશે. તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કામ પૂરા થશે. ભગવાન હરિના વિશેષ આશીર્વાદ તમારા પર છે, જેના કારણે તમને પૈસા સંબંધિત જે પણ સમસ્યાઓ છે, તમારી બધી સમસ્યાઓ દૂર થશે. સાથે જ વર્ષોથી પેન્ડિંગ રહેલા બધા કામ પણ દૂર થશે. હવે તમારું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. અમે તમને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો, ભગવાન વિષ્ણુ તમારા પર વિશેષ કૃપા વરસાવી રહ્યા છે. દિવસ દરમિયાન તમારી બમણી અને રાત્રે 4 ગણી પ્રગતિ થશે. નંબર 2, મીન રાશિ. મીન રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે આવતીકાલ એટલે કે 16મી જૂન ખાસ કરીને મીન રાશિના લોકો માટે ફળદાયી રહેશે. વૃષભ રાશિવાળા લોકો દેવી લક્ષ્મીની કૃપાથી તેમની કારકિર્દીમાં પ્રગતિ કરી શકશે અને જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી રાહત મળશે. તે જ સમયે મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વેપારી વર્ગના લોકો તેમની યોજનાઓ દ્વારા સારો નફો મેળવવામાં સફળ થશે અને અન્ય કોઈ વ્યવસાયમાં રોકાણ કરવાની યોજના પણ બનાવશે. નોકરીમાં લોકોને તેમના અધિકારીઓ અને સહકર્મીઓનો સહયોગ મળશે અને કાર્યસ્થળ પર તમારો પ્રભાવ વધશે, જેના કારણે તમને પુરસ્કાર પણ મળશે. સાથે જ આ રાશિના લોકો તમને જણાવી દઈએ કે તમે તમારા લવ લાઈફમાં સકારાત્મક પરિણામો જોશો અને તમારા લવ પાર્ટનર સાથે ખુશીની પળો પસાર કરશો.
પારિવારિક જીવનમાં શાંતિ અને આનંદ રહેશે અને તમને પરિવારના કોઈ સભ્ય તરફથી સારા સમાચાર સાંભળવા મળી શકે છે. સમાજમાં તમારું માનસન્માન વધશે અને 16 જૂનથી તમે નવા મિત્રો બનાવતા જોવા મળશે. અને મીન રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે ભગવાન નારાયણની કૃપાથી તમારા ઘરમાં શુભ પ્રસંગો બનશે. ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર આ રીતે વરસશે, તેનાથી તમારા જીવનમાં 13 દિવસ સુધી માત્ર ખુશીઓ જ આવશે. નંબર 3, મકર. મકર રાશિના લોકો, ભગવાન નારાયણ તમારા પર ખૂબ જ પ્રિય થઈ ગયા છે, જેના કારણે હવે તમારી આર્થિક સ્થિતિ સારી થશે. હા મિત્રો, તમારું જે પણ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું, 16 જૂનથી ભગવાન નારાયણની કૃપાથી શરૂ થશે. મકર રાશિના લોકો, તમને જણાવવા માંગે છે કે હવે તમે જે પણ કાર્ય હાથ ધરશો તે સફળતાપૂર્વક પૂર્ણ થશે, તમારી આજીવિકા વધશે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે વેપારી વર્ગના છો તો તમારા વ્યવસાયમાં નફો થશે. તમારા પરિવાર સાથે સંબંધો સારા રહેશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે ઘણા વર્ષોથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો તો તમારું સપનું પણ પૂરું થઈ શકે છે. બાળકોના ભણતર પર ધ્યાન રહેશે. તે જ સમયે મકર રાશિના લોકો દ્વારા કરવામાં આવેલી મહેનત હવે તમને લાભ આપશે. તમને જણાવી દઈએ કે ભગવાન નારાયણની કૃપાથી જ તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. તમારા અટકેલા કામ પૂર્ણ થશે અને આ રાશિના લોકોને ઘણા પ્રકારના લાભ, નાણાકીય લાભ અને મોટી સફળતા મળવાની છે. હા મિત્રો, તમને તમારા કરિયરમાં સફળતા મળશે. તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કામ પૂરા થશે. ભગવાન નારાયણની વિશેષ કૃપા તમારા પર છે, જેના કારણે તમને પૈસા સંબંધિત જે પણ સમસ્યાઓ છે, તમારી બધી સમસ્યાઓ દૂર થશે. સાથે જ વર્ષોથી પેન્ડિંગ રહેલા બધા કામ પણ દૂર થશે. હવે તમારું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. ચાલો તમને જણાવીએ કે મકર રાશિના લોકો, ભગવાન નારાયણ તમારા પર વિશેષ કૃપા વરસાવી રહ્યા છે. તમે દિવસે બમણી અને રાતે 4 ગણી પ્રગતિ કરશો. તમે તમારા જીવનમાં આગળ વધશો. હવે તમે તમારી સફળતાનો ઝંડો ફરકાવશો, જેથી દુનિયા હવે તમારો મહિમા જોશે. એવું કહેવું ખોટું નહીં હોય કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી હવે સમય તમારા માટે ઘણો સારો રહેવાનો છે.
તમને જણાવી દઈએ કે બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે. તમારું વૈવાહિક જીવન સુખી રહેશે અને તમને તે ગમશે. આ સમય દરમિયાન તમને તમારા રોકાણમાંથી નફો મળશે અને આ સમય દરમિયાન તમે શેરબજારની અટકળો અને લોટરીમાંથી પણ નફો મેળવી શકો છો. આ સાથે તમારી આવક અને નફો પણ વધશે. અંક 4, તુલા. તુલા રાશિના લોકોને કહો કે તુલા રાશિના લોકોના જીવનમાં 13 દિવસ તમારા કરિયરમાં શાનદાર પરિણામ આપનાર માનવામાં આવે છે. તુલા રાશિના જાતકો માટે 18 જૂનનો દિવસ ખૂબ જ લાભદાયક રહેશે. તુલા રાશિના જાતકોને ભગવાન નારાયણની કૃપાનો અદ્ભુત લાભ મળશે. ચાલો તમને જણાવીએ કે તમારો આવનારો સમય તમારા માટે લાભદાયી રહેશે. તમને જણાવી દઈએ કે આ સાથે તમારી આવકમાં વધારો થશે. તમારા બધા અટકેલા કામો પૂરા થશે અને આ સમયે તમને અપાર ધન પ્રાપ્ત થશે. તે જ સમયે તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી મુક્ત રહેશો. તુલા રાશિવાળા લોકોને ધનલાભ થઈ શકે છે. દેવી લક્ષ્મીની કૃપાથી તુલા રાશિના લોકો માટે ધનની વર્ષા થવાની છે. તુલા રાશિના લોકો, તમારી બેગ ખુશીઓથી ભરાઈ જશે. ભગવાન નારાયણના આશીર્વાદથી તમને નોકરી મળવાની સંભાવના છે. તમારા બધા અધૂરા કામો શનિદેવની કૃપાથી પૂર્ણ થશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આર્થિક લાભ થશે. તુલા રાશિના જાતકોને જણાવો, પરિવારમાં શુભ કાર્યની તકો રહેશે. તમને કોઈ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. નોકરિયાત લોકો માટે 13 દિવસ સારા રહેશે. કોઈ ખાસ કામ માટે તમારી પસંદગી થઈ શકે છે. આવનારો સમય તમારા માટે સારો રહેશે. આ 13 દિવસોમાં તમે તમારી પત્નીના પ્રભાવથી કોઈ મોટા કામમાં સફળતા પ્રાપ્ત કરશો. વ્યાપારમાં લાભ થવાની સંભાવના છે. તમે નવું કાર્ય શરૂ કરી શકો છો. તે જ સમયે તમે કોઈ ખાસ કામને લઈને ખૂબ જ ઉત્સાહિત જણાશો. બાકી રહેલા કામ પૂર્ણ થશે અને તમારે કોઈ ખાસ કામ માટે લાંબી મુસાફરી પર જવું પડી શકે છે. તમે તમારી પત્ની અને બાળકો માટે મોટું રોકાણ કરી શકો છો. આર્થિક રીતે તમને તમારા સાસરિયાઓ તરફથી ઘણી મદદ મળી શકે છે. તમારા માટે શુભ કાર્યની તકો રહેશે. તમારા ઘરે નવા મહેમાન આવી શકે છે.
તમે તમારા પરિવાર સાથે ખુશીથી સમય પસાર કરવાના છો. મિત્રો, તમારે આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવવો જોઈએ અને તેને સરકી જવા ન દેવો. તો મિત્રો, આ ચાર ભાગ્યશાળી હતા જેમના જીવનમાં 13 દિવસ સુધી માત્ર ખુશીઓ જ આવવાની હતી. હા મિત્રો, વિડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ ભગવાન લખો, જેથી કરીને તમને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રત્યક્ષ મળી શકે અને ભગવાન નારાયણની કૃપાથી તમારી બધી પરેશાનીઓ, દુઃખો, પીડાઓ, પરેશાનીઓ દૂર થઈ શકે. ધન્યવાદ.